નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયા ભાગ 12, પ્રકરણ 12. મંજુને શરમ નહીં ને મુકાને બધા સવાલ જવાબ કરી નાખ્યા ને પછી બોલી, તમે તો કંઈ પૂછો મને? હું ક્યારની બોલ બોલ કરું છું, તમારે મને કંઈ પૂછવું નથી? મૂકો હસીને બોલ્યો, તમે બધું જાણી પણ લીધું ને જણાવી પણ દીધું, પછી હવે મારે શું પૂછવાનું હોય? મારે તો મારા બાપા ને રૂખીબેન કહે એટલે ફાઇનલ. કેમ એવું? હું તમને ગમું છું કે નહીં? લગ્ન તો આપણે બંનેને કરવાના છે, તો પહેલી મંજૂરી તો આપણી બેની હોવી જોઈએ ને? હા, તમારી વાત હાવ હાચી, પણ જિંદગીમાં એકવાર મોટી ભૂલ કરી બેઠો છું ને એનું પરિણામ એ જોઈ લીધું છે, એટલે હવે લગ્નનો બધો નિર્ણય બાપા ને બેન રૂખીના હાથમાં જ છે. ઓહ, એમ? સારું, એમ રાખો. જો કે તમારા પપ્પા ને મારા પપ્પા લંગોટિયા ભાઈબંધ છે ને, એ અમારા ઘેરે આવ્યા ત્યારે જ મને આશીર્વાદ આપી દીધા ને રૂખીબેન તો મને જોઈને જ ખુશ થઈ ગયા છે. હું રસોડામાં પૂરી વણવા બેઠી હતી ત્યારે જ કહેતા હતા કે મંજુ, તને ભાભી કહું તો વાંધો નથી ને? બસ હવે તમારી ઈચ્છા શું છે એ કહો. ને મૂકો વચ્ચે જ બોલી ઉઠ્યો, બધું તો બરાબર, પણ તમને હાચે જ હું ગમું છું કે નહીં? જુઓ, હું તમને કોઈ અંધારામાં રાખવા નથી માંગતો. હું 12 ધોરણમાં નાપાસ થયો છું ને પછી આગળ શહેરમાં ભણવા જવું હતું, પણ બાપાએ ના પાડી. અત્યાર લગન હું ખેતીવાડીએ નહોતો કરતો, પણ બનેવીના મરણ પછી જ વરહથી ખેતીમાં કામ કરતા શીખ્યો છું. તમે તો 12 પાસ છો ને બહુ શોખીન ને ફોરવર્ડ છો, ને હું રહ્યો હાવ ગામડિયો. તમને હું ગમું છું કે નહીં એ કહો. ને મંજુએ શરમાઈને હા પાડી. તો બસ તારે મારી એ હા જ છે. મારા નસીબમાં તમારા જેવી સોડી હોય એ મારા માટે બહુ મોટી વાત છે. ને ઘમંડી મંજુ બોલી, હા, એ તો છે જ, પણ તમને ખોટું ના લાગે તો એક વાત કહું? હા, બોલો ને. મને ખેતરનું કંઈ કામ આવડતું નથી કે નથી ભેંસો દોતા આવડતું કે નથી સાણ વાસિંદું આવડતું. હા, રસોઈ કરતાં તો બહુ સરસ આવડે છે ને ઘરનું બધું કામ આવડે છે.
ઈ તો કાંઈ વાંધો નથી, ધીમે ધીમે બધું શીખી લેજો. મૂકો બિચારો સાવ ભોળો ને મંજુ એકદમ ચાલાક ને સબરકાર. મૂકો પણ એની મા રાધા પર ગયો હતો એટલે બહુ રૂપાળો લાગતો હતો એટલે પહેલી નજરમાં જ મંજુનું મન માની ગયું ને ગોળધાણા ખવાઈ ગયા. મંજુ બહુ ચાલાક ને હોશિયાર છોકરી હતી ને માત્ર મુકાને નહીં પણ મુકાની જમીન, સારું ઘરબાર ને સુખી કુટુંબ ને એમાંય વળી સાસુ જીવતી નહીં એટલે એને એમ જ વિચારી લીધું કે એકવાર મુકા સાથે લગ્ન થઈ જાય પછી પોતે એકલી ઘરની માલિક બની જવાની ને વિધવા નણંદ રૂખી પાસે જ ભેંસોનું ને ખેતરનું કામ કરાવીશ, સાણ વાસિંદુ પણ રૂખી પાસે જ કરાવીશ. એવું મનમાં વિચારીને હરખાઈ રહી હતી. ટૂંકમાં મંજુની મનસા મેલી હતી. જમવાનું તૈયાર થઈ ગયું ને રૂખીએ અંદરના રૂમમાં પાટલા પર થાળીઓ પીરસી ને સુકૂનની લાપસી પહેલાં પીરસી. પૂરી, શાક, દૂધપાક, ભજીયા પણ બનાવ્યા હતા. જીવાના મૃત્યુ પછી પહેલી વાર ઘરમાં સારી વાનગીઓ બની હતી. બધા જમી પરવારીને ઓસરીમાં ખાટલે બેઠા ને જમનાકાકી નીચે આસનીએ બેઠા ને બોલ્યા, ભીખાભાઈ, અમને તમારો દીકરો ને ઘરબાર ને બધું ગમ્યું. હવે ઝટ લગનની તારીખ જોવડાવી દઈએ એટલે અમે ગંગા નાહ્યા. ભીખો ને રૂખી જમનાકાકીની વાત સાંભળી ખુશ થઈ ગયા ને રૂખી હરખાતી બોલી, કાકી, આમ બને એટલું જલ્દી મુહૂર્ત જોવડાવી દઈએ. હવે અમનેય ઘરમાં ભોજાઈ લાવવાનો બહુ ઉતાવળ છે. હા ભાઈ જગા, તું આવતીકાલે જ બ્રાહ્મણ જોડે હારું મુહૂર્ત જોવડાવી દે. મારે મારા ઘરમાં વહુ લાવી દેવી છે. આજથી તારી મંજુ અમારી. રૂખી આંગણામાં હેઠા વાસણનો ઢગલો લઈને વાસણ ઘસવા બેઠી ને મંજુ એની સારી સાફ પાડવા માટે સાડીનો છેડો કમરિયે ખોંસી રૂખીને વાસણ ઘસાવવામાં મદદ કરવા લાગી. ભીખો ને રૂખી તો આ જોઈ મનમાં બહુ ખુશ થયા કે મુકા માટે પરફેક્ટ વહુ મળી ગઈ. ભીખો વેવાઈ ને વેવાણને ખેતર બોર ને ભેંસોનો વાડો બતાવવા લઈ ગયો ને બે ખેતરવા દૂર રહેતા માસિયાઈ ભાઈ ને પાડોશી પરસોત્તમકાકા ને રમણકાકા ક્યારના રઘવાયા થઈ આઘાપાછા થઈ રહ્યા હતા ને પરસોત્તમકાકા બોલ્યા, અલ્યા રમણિયા, આ હવાર 10 વાગ્યાના ભીખાને ઘેર મહેમાન આવ્યા છે ને ભીખો પાછો જાતે બસસ્ટેન્ડ હામો લેવા ગયો તો તે હું તો મારી દાઢી કરાવવાની પડતી મૂકીને દોડતો ઘેર પાછો આવી ગયો.
પણ પરસોત્તમ કાકા, એ બસ ક્યાં ગામથી આવી'તી? તમે બોર્ડમાં નામ વાંચ્યું'તું? ના અલ્યા, એવું કાંઈ સૂઝ્યું જ નહીં ને હું એ જાણવા જ ઘેર આવી ગયો. રમણીયા, હેંડ ભીખાના ઘેર જ જાઈએ, હું વાત છે ને મહેમાન કોણ છે એ જાણી આવીએ. પણ પરસોત્તમ કાકા, આપણે હું બાનું કાઢીને એમના ઘેરે જઈશું? લે ભૂંડા, એટલીય ખબર નથી પડતી? માસિયાઈ ભાઈ ને પેલો હગો પાડોશી, ઈ નાતે મહેમાનને આપણા ઘેર સા પાણી કરાવવા બોલાવી લાવીએ. હેંડ રમણીયા. એમ કહી રમણકાકા ને પરસોત્તમ કાકા ભીખાના ઘેરે આવ્યા ને રામ રામ કર્યા. વાસણ માંજતી રૂખી બોલી, કેમ કાકા, આજ આનીકોર ભૂલા પડ્યા? ના બેન રૂખી, ભૂલા નહીં પડ્યા, પણ આ તાર ઘેર મહેમાન ભાળ્યા તે તાર કાકી કે કે મહેમાનને સા પાણી કરાવવા આપણા ઘેર બોલાવી લાવો, એટલે આવ્યો કે નહીં રમણીયા? ભીખાના મનમાં ફાળ પડી કે આ પરસોત્તમ ને રમણીયો 100% મુકાની હગાઈ તોડાવવાના ઈરાદાથી જ આવ્યા છે. પણ રૂખીએ કાલ જ મને ચેતાવ્યો'તો કે આપણા પાડોશી દુશ્મનોને મહેમાન જોડેથી દૂર રાખજો, એટલે ભીખાએ ચોખ્ખું સંભળાવી દીધું કે ના મહેમાનને ઝાઝો ટેમ નથી, મારા લંગોટિયા ભાઈબંધ છે ને કેટલાય વરહે ભાભીને છોકરાને લઈને ઘેરે મહેમાનગતિ કરવા આવ્યા છે, એટલે અતારે નહીં આવે. હેંડ ભાઈબંધ, આપણે ઘરમાં બેહીએ, બાર બહુ ગરમી છે. એમ કહી જગાને જમનાકાકીને લઈ ભીખો ઘરમાં આવી ગયો ને પરસોત્તમ કાકાના મોઢા સામે જ ઘરની જાળી જોરથી પછાડી બંધ કરી દીધી. રૂખી ને જમનાકાકી વાતે વળગ્યા ને મુકો ને મંજુ બીજા રૂમમાં બેસી ભવિષ્યના સપના જોવા લાગ્યા. ભીખો બોલ્યો, જોયું જગા, આ મારો પાડોશી ને આમ માસિયાઈ ભાઈ થાય પણ મારો પાક્કો દુશ્મન છે. મારી જમીન ને આ ઘરબાર પડાવી લેવા બહુ ખતરા કર્યા છે એને, એટલે જ એમને ચા પાણીને બાને ઘેર બોલાવવા આવ્યો'તો. એનાથી આપણું હારું થાય ઈ જોવાતું નથી. મારા મુકાને બહુ ધામધૂમથી પરણાવવો છે પણ ગામમાં અત્યારે બાર નથી પાડવું. આવા પરસોત્તમ જેવા દુશ્મન પાડોશીઓ હોય તો ઘર તોડાવવામાં પેલો હેંડિયો આવે.
જગાકાકા બોલ્યા, તારી વાત હાવ હાચી. અત્યારે લોકો આપણા હારે રાજી નહીં. સડતી દેરડી પર પગ મૂકવાનો એમ જ મજા લેવી છે. પણ તું ચિંતા ના કરે ભાઈબંધ, હું કાચા કાનનો નથી. એક વાર તને વચન આપી દીધું એટલે પત્યું. જોયું રમણીયા, મેં નહોતું કીધું કે દાળમાં કંઈક કાળું છે? એટલે જ આપણને બહારથી જ રવાના કરી મેલ્યા. પેલી કોક રૂપાળી જુવાન સોડીએ ભેળી હતી ને એની મા એ કોક ફૂલફટાક હતી. મને લાગે છે 100% મુકલાને જોવા જ મહેમાન આવ્યા હશે ને જીવલાની હકીકત એમનાથી છૂપી રાખી હશે ને આમ બારોબાર મુકલાને પરણાવી દેવો હશે. તમારી વાત વિચારવા જેવી છે પસાકાકા. મને તો દાળમાં કંઈક કાળું નહીં પણ આખી દાળ જ કાળી લાગે છે. હવે એક બાજુ સગા માસિયાઈ ભાઈ પાડોશી જ દુશ્મન હતા, પછી ગામના લોકોની તો વાત જ શું થાય? આવી ગંભીર પરિસ્થિતિમાં મુકાના લગ્ન હેમખેમ મંજુ સાથે પાર પડશે કે કેમ એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ. આંગળીયા પ્રકરણ 13. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.